લેવે છે. એટલે અજાણી દવા અજાણ્યો જોગી, એનો ભરોસો ન કરાય. વાટ્યું વહળને મૂંડ્યા જતી, એની કોણ જાણે ગતિ. એટલા માટે એને નમસ્કાર કરો, એને ખવડાવી દો, ઉમરે બેસાડી, ઠીક છે, પાણી પાઈ દો, બાકી જય સિયારામ, અમારે કોઈ ઈચ્છા નથી, કોઈ લાલચમાં નહીં પડવાનું. તમને એકના બે કરી દઉં, તમને એક દાગીનો એક હાર હોય તો બે હાર બનાવી દઉં, તમને આ આમ બનાવી દઉં, આમ બનાવી દઉં, તમારે આ નડગત છે ને તમારે આમ, એવા પાંચ હાથ કે ને તમારે એકાદું હાથું લાગે ને તમે ભૂલવાઈ જાઓ, પણ એમાં પડવું જ નહીં. જાણીતો બાવો હોય, સાધુ હોય ગામમાં, તમારા ગામમાં તમારી પાંચ પેઢી ગયા તમે જાણતા હો, એના બચ્ચાને એના કરતાં બે મણ દાણા લઈ દો ને, આશીર્વાદ મળશે. ઝીણા બનીને જુઓ ને તો કેટલાય પૂન આંગળીથી થાય છે. કરવું હોય આંગળી ચીધ્યાનું પૂન. આપણે એમ કહીએ કે પાંચ આંગળીએ પૂન કરો, આંગળીઓ ચાર છે, પાંચ આંગળી કે આને તો આપણે અંગૂઠો કહીએ છીએ, આંગળીઓ ચાર જ છે, છતાં આપણે બોલવામાં એવું હોય પાંચ આંગળીએ પૂન કરવું, તો પાંચમી આંગળી કઈ? પાંચમી આંગળી દયા છે. પાંચમી આંગળી દયા, દયા હશે તો જ તમે પુણ્ય કરી શકશો. અને પુણ્યનો માર્ગ છે એમાં ફળની આશા રખાય નહીં, પુણ્ય કરે જવું થાય, બાકી તો ભગવાનને અર્પણ કરી દેવાનું. મેં તો તારું તને દઈ દીધું. વ્રત રહી તો વ્રતે ભગવાનને અર્પણ કરી દેવાનું. આ અર્પણ નથી કરી શકતા એટલે માથાકૂટ ઊભી થાય છે. ચિંતન કરવું, ચિંતન કરો તો ખ્યાલ આવે. એક જ આત્મા ચાર ખોડિયામાં ભર્યો છે. એક જુદા હતા, એક જુદા હતા જ નહીં. ચારે ચાર આચાર્યનો તમે કાળ લ્યો, એનો સમય લ્યો તમે. વૈષ્ણવ આચાર્ય મહાપ્રભુજી, શંકરાચાર્યજી, રામાનુજાચાર્ય હોય કે માધવાચાર્ય હોય, હાઈસ્કૂલ તો એક જ બધા, ક્લાસ જુદા જુદા. બાકી રિસેસ પડે ત્યારે ચારે સાથે બેસીને દૂધ પીતા.
ભક્તિનું સાચું સ્વરૂપ સમજો, ગેલછા નીકળી જશે. ગેલછા આવે ત્યારે ધર્મને બહુ સહનવું પડે, સહન કરવું પડે છે. એક વ્યક્તિ અથવા એક શ્રદ્ધાળુ વ્યક્તિની ગેલચાથી સનાતન સંસ્કૃતિને બહુ સહન કરવું પડ્યું. દ્વારકામાં એક સંત થઈ ગયા, ગોદડિયા મહારાજ. એમનું એક પુસ્તક, એક સંતની સાથે વાર્તાલાપ, એમ એમાં એક વાત મને બહુ ગમી. સંત કહે, સંસારના બધા ધર્મગુરુઓ એમના માટે ઉપયોગી એક બહેન ગોદડિયા મહારાજને મળવા જાય. મોટી ઉંમરના બહેન મહારાજને મળવા ગયા. એમને બીજો કોઈ વિચાર નહીં, ઉંમર લાયક હતા. અમુક પ્રશ્નો પૂછે. સાધુએ કહ્યું કે હું એકાંતમાં કોઈને મળતો નથી. આ માં સંતને કહે કે મારે તમને એકાંતમાં મળવું છે. તો ગોદડિયા મહારાજ કે હું કોઈને એકાંતમાં મળતો નથી. વિનંતી કરે છે. એ માતા એના દીકરાને કઈ વાત કરી કે મારે સંતને એકાંતમાં બે મિનિટ મળવું છે, મને આ મળતા નથી. બીજું કંઈ માંગો તમે, એકાંત તો નહીં આપો, થોડી પ્રતીક્ષા કરો. હા, સત્સંગમાં તમે રોજ બેસો છો, ખુલાસો ક્યારેક ને ક્યારેક થઈ જશે, થોડી પ્રતીક્ષા કરો. સાધુ ના પાડે. એ બહેને બાળક એક, એ બાળક માનસે, એ છોકરો આવ્યો, છોકરે બળવો કર્યો કે મારી બા તમને મળવા માંગે છે, એકાંતમાં તમે મળતા કેમ નથી? તમને તમારા ભક્તિ ઉપર વિશ્વાસ નથી? શું તકલીફ છે તમને? મહારાજે કહ્યું, એક કામ કર, તારી બાનું કાપડું જે છે ને એ તો મને આપી જા, અને કાલે તું સત્સંગમાં આવજે.
હવે એ ગોદડિયા બાપુએ સંતે પોતે સ્નાન શુદ્ધિ કરી લંગોટ એ વરગણી માથે સુકાવી અને આગળ થોડું કાપડું સુકાવ્યું. સત્સંગ સભા ચાલુ થઈ, માણસ આવવા લાગ્યા. સત્સંગમાં ધીમે ધીમે કથા શરૂઆત થઈ, પણ દરેકની નજર કાપડા ઉપર જાય. કોલાહલ થયો, સભામાં થોડી તડફડ થવા માંડી કે આ શું? છોકરાને કહે બાજુમાં બેસાડે, સાંભળજે કે શું ખાલી કાપડું રાખ્યું છે સંઘમાં, તો તું જોજે આવે કેવી વાતો થાય છે. તો હું બહેનોને એકાંત આપું તો એનું પરિણામ શું આવે? દીકરો સમજી ગયો છોકરો, અને બાને સમજાવી દીધા. ખાલી કાપડું સૂક્યું તો ખડબડાટ આખી સભામાં થવા માંડ્યો કે આ તે સંત કઈ પ્રકારના, હા આ સંત કહેવાય, આ બહેનોનું કપડું ભેગું સૂકવ્યું છે. અને તું છોકરાને કહ્યું જોયું, તમાશો જોયો ને આ જગતનો. એટલે સંતોએ તો બહુ જવાબદારીઓ આવે છે. કોઈ પણ બહેનની સેવા સંત લઈ ન શકે. અમુક ઘણી જગ્યાએ ચરણચંપી કરતા હોય ગુરુની બહેનો, ન થઈ શકે એવું શાસ્ત્ર વિરોધ વાત છે. સાચા સંતો ચરણનો પ્રશ્ન કરવા દે બહેનોને. આ મર્યાદા છે ને, અમારું મર્યાદાનો આ ગ્રંથ છે, મર્યાદાનો ગ્રંથ છે. બહેનોને વંદન કરે. બહેનનો ભગવાન હોય તો પતિ જ છે. બહેનોને ગુરુ કરવાની જરૂર નથી. અત્યારે બે માણસને ભેગા ગુરુ બનાવે, આ શાસ્ત્ર વિરોધ છે. શું સંબંધ થઈ જાય? સીતાજીના જુદા ગુરુ હતા, રામના જુદા ગુરુ, કૃષ્ણના જુદા ગુરુ, રૂક્ષ્મણીજીના બીજા ગુરુ હતા, માલદેના બીજા ગુરુ, રૂપાદેના બીજા ગુરુ, જેસલના બીજા ગુરુ, તોરલના બીજા ગુરુ. એક ગુરુના બે પતિ પત્ની ન થઈ શકે શિષ્ય. બાકી પતિ પતિને જે ગુરુએ આપ્યું હોય એ પતિ એની પત્નીને આપી શકે. એ મારા ગુરુએ આ મંત્ર આપ્યો છે, હું તને આપું. એટલે એ પતિ ગુરુ થઈ ગયા, પતિ ભગવાન થઈ ગયા. અને પતિની સાથે ગુરુને પોતે વંદન કરી શકે, પગે લાગવા જઈ શકે. બધું એકાચાર તો ન કરાય જ ને કંઈ. પણ એવું આપણે અહીંયા ભારતમાં ઘણી જગ્યાએ એવો ઘણા દેશોમાં ચાલી રહ્યું છે, ચાલે છે એવું. હવે એ સમયનો દોષ, એમાં આપણને કોઈ વાંધો નહીં. પણ આ એક સંતો જુઓ ને, ગોદડિયા બાપુની કથા છે, દ્વારકામાં થઈ ગયા છે ગોદડિયા બાપુ. અને ભાઈ સમજી ગયો છોકરો કે સાચી વાત છે બાપુ.
છોકરાએ એની માને બોલાવી. સંતે કીધું, બાપ, હું તો ભગવાનની કૃપાથી હવે આટલી ઉંમરે પહોંચ્યો છું, તું મારી માં છો, તને પાંચ મિનિટ શું આખી જિંદગી તું મારી સાથે રહીને તો મને કોઈ બીક નથી. કેવળ તારું કપડું મેં લંગોટીની સાથે રાખ્યું તોય બધાની શ્રદ્ધા ઉડવા માંડી. તો બેન, હું તને એકાંતમાં મુલાકાત આપું તો સમાજની જે શ્રદ્ધા છે ને એ શ્રદ્ધા હાલી જશે, શ્રદ્ધા ડગી જાય. લોકોએ વિશ્વાસ મૂક્યો હોય એક વ્યક્તિમાં, આના દ્વારા જાગૃતિ થશે અને એ માણસ ગેલથામાં થોડોક પટકાય એટલે પાછું પડી જવાય. એટલે મર્યાદાની જરૂર છે બધી. મર્યાદા નથી તો કાંઈ નથી. શું તમારા ઘરમાં મર્યાદા ન રહી તો પછી કાંઈ બચ્યું નહીં. મર્યાદાઓ એક સાચો શણગાર છે ને એ જ શોભા છે જીવનની. આપણા સદગુરુ મહારાજને કોઈ આપણા ગુરુ હોય ને આપણી ઘરે આવે તો એને આપણે કેટલી મર્યાદાથી એમને પૂછીએ, બાપુ શું બનાવું જમવાનું, બાપુ પાણી પીશો, ચાય લેશો? નમ્રતાથી વિવેકથી પૂછીએ જ છીએ ને, મર્યાદાથી. એમ ઘરમાં મર્યાદાની જરૂર જ. ખૂબ મર્યાદાથી જીવન જીવાય ને તો બહુ આનંદ આવે જીવનમાં. દીકરાને માને મા દીકરાને આ સમજાઈ ગયું કે બીજાની શ્રદ્ધાને હાનિ પહોંચે એટલા માટે હું એકાંત નથી આપતો. માં ભગવાન શિવજી અગસ્ત્ય મુનિના આશ્રમેથી વિદાય માંગી છે. એ પાછા વળ્યા ત્યારે તુલસીદાસજીએ ફેરફાર કરી નાખ્યો. આવ્યા ત્યારે સંગ સતી જગ જનની ભવાની આવું બોલ્યા. બુદ્ધિનો ઘમંડ ઊભો કર્યો, પૂર્વગ્રહ એક સંત તરફ બાંધ્યો અને કથા સાંભળી નહીં સતીએ શંકા કરી. એટલે પછી વિદાય માંગી ત્યારે બીજો શબ્દ આવી ગયો, જા કે પ્રિયન રામ બઈ દેહી સો છાંડીએ કોટી બૈરી સમ.
ભગવાન સંગત કેવી કરવી? મિત્રતા એવી બાંધવી કે જે ભગવાનનો ભક્ત હોય, સજ્જન હોય, એની મિત્રતા રાખવી. એવો ભાઈબંધ રાખવાનો કે જે ભક્તિવાન હોય. ને કે એ ભાઈબંધી શું કામ નહીં, આપણે માયાજાળમાં જ લઈ જતો હોય તો એવી ભાઈબંધાઈ મૂકી દેવાની. વિભીષણે ભાઈને છોડી દીધો, મીરાબાઈએ કુળને છોડી દીધું, શું કામ? ભક્તિ માટે ને. તો આપણે ભાઈબંધને મૂકવામાં શું વાંધો? જે માયામાં જ લઈ જતો હોય, માયામાં જ ફસાવતો હોય. એટલા માટે ગુરુની જરૂર છે. બીજે ક્યાંય નહીં તો ત્યાં જઈ તો સત્સંગ તો મળે, બાકી જગત તો આપણાને સત્સંગમાં જવાય નહીં દે, ધ્યાન રાખજો. મંદિરે જવાની ગુરુ પાસે જાણીને કરશો ને તો એમને પસંદ નહીં પડે. એટલે હાલ્યા શું ગરવે દીધું અહીંયા ને, તને ક્યાં વાંધો આવ્યો એમ જાય કાંક લઈ આવશે. એહી અવસર નહીં મહી બારા, હરિ રઘુવંશ લીનહી અવતારા. ભગવાન શિવજી પાર્વતી કૈલાસ જઈ રહ્યા છે. એક કાળ હતો ત્રેતા યુગનો. આ વખતે દંડકારણ્યમાં ફરતા ફરતા કથા સાંભળીને નીકળ્યા છે શિવ પાર્વતી. હા, સતી. ચાલુ કલ્પની કથા ચાલુ છે. ઘણા લોકો કહે કે રામાયણમાં આમ કીધું, બીજી રામાયણમાં આમ કીધું, ત્રીજી રામાયણમાં આમ કીધું. ત્યારે હું એમ જ કહું છું, તમને ખબર છે પહેલી તો રામાયણ કેટલી છે? આપણને ખબર જ નથી કેટલી રામાયણના નામ આવડે આપણને. હે, ઘણી છે, સેંકડો છે. કદાચ ગોખી લીધા હોય ને તો એ બધાના નામ આવડે, પણ પૂરેપૂરી તો ખબર નથી જ પડતી રામાયણ કેટલી છે. સત કરોડ રામાયણ ભાખે આવું લખ્યું. આમાં કંઈક રામાયણમાં શું કીધું કોને ખબર? સંતોએ ગોત્યું છે. બધેથી પ્રયાસ વગર રામકથા થાય ત્યારે જડવા માંડે, બધામાં જુદું જુદું નીકળે, એમાં આશ્ચર્ય પામવાની જરૂર નથી, કાંઈ શંકા ન કરવી. જે નિર્ગુણ રૂપ, જે સગુણ રૂપે જે ભગવાને અવતાર લીલા કરી છે ને, એમાં સંશય ન કરજો.
અમારે તો લખ્યું અને ઘણા એક ભજનમાં મેં એવું સાંભળ્યું કે આ કથા છે ને ઉદર ભરને કા ધંધા, લે એવું બનાવ્યું ભજન. શું અમારું પેટ ભરવા હારું આ ધંધા માટે રામે તાકાત છે કોઈની, હે? કે આનો પેટ ભરવા માટે ઉપયોગ કરે ને એને બહુ તકલીફ આવી પડે હો. આ પેટ ભરવા માટે નથી કથા. આ હરિગુણ, આ લીલા, દિવ્ય લીલા આ ભારતની ભૂમિ ઉપર ભગવાન કરી ગયો છે, એટલે કૃષ્ણ જન્મ ઉજવાય છે. ને કે આપણા પેઢિયાની પેઢી ગઈ, કોઈનો જન્મ ઉજવાનો? હજી ગોકુળ આઠમની રાતે કનૈયો જન્મે ત્યારે આજે માણસ નાચે, હે, ભાન ભૂલી જાય. નંદ ઘરે આનંદ ભયો, નંદ ઘરે આનંદ ભયો, હે, નંદની ઘરે આનંદ ભયો. પણ આપણા હૃદયમાં આનંદ ઉછાળા મારે, એનું કારણ શું? આ બાવીસમી જાન્યુઆરીના ઘરોઘર જોતું જાગ્યું રામના નામની, અને ધજા પતાકાઓ લાગી ગઈ, આ રામમય ભારત બની ગયું. આનું કારણ શું? એ શું છે નામ એ નથી સમજાતું. ખાલી કોઈ આમ એલાઉટ કરે કે આ તારીખના તમે તમારો ગામો ગામ કરજો, કંઈક ને કંઈક રામ મંદિરોમાં ધજા પતાકાઓ લટકાવજો, તમારી ઘરે ધજાઓ લગાડજો, દીવડાઓ કરજો. મેં પોતે મારા રામ મંદિરે અગિયારસો દીવડા પ્રજાપતિ સમાજે ભવ્ય કાર્યક્રમ કર્યો, અગિયારસો દીવડા પ્રગટાવ્યા, ભજન ભાવ રાખ્યા. પ્રજાપતિ રામજી મંદિર છે ને પુના સ્વામી, એનો હું પૂજારી છું. મને પૂજા જ આવડે કરતા, બીજું તો કાંઈ નથી. આ વાંચતા શીખવાડ્યું એ એમ બરાબર નથી આવડતી કથા, પણ કોઈ કહે તો વાંચી દઉં, ના ન પડું. ને કે રાગ ને તાલ ને બધું તાલ મને બધું હોય ને તો મારે ઘણો આરામ મળી જાય મને. એ ગાય હું બેઠો. ત્રેતાયુગનો કાળ છે, દંડકારણ્યમાં ફરતા હતા. કથા સાંભળીને શિવ ભવાની નીકળ્યા છે. રામનું ચરિત્ર ચાલુ હતું. આમાં કાંઈ સંશય કરવાનું આવતું જ નથી. સંશય તો કરવો જ નહીં. સંશય કરીશું ને તો કંઈક સંશયરૂપી બીમારી, અને કાંઈ એવું પ્રશ્ન પૂછવાની ઈચ્છા થાય તો પૂછી લેવાનું. આપણે સમજણ ન પડતી કોઈ સંતને, ગુરુને, કોઈ સમજુ માણસ પાસે આપણે પૂછી શકીએ. સંશયને રાખવો નહીં. અગસ્ત્યજીના આશ્રમેથી કથા સાંભળીને ભગવાન શિવ, દક્ષ પુત્રી સતી કૈલાસ આવી ગયા. જેની કથા સાંભળવા હું અગસ્ત્યના આશ્રમમાં ગયો હતો એ રામચરિત્રની શરૂઆત છે.
લીલાધર લીલા કરી રહ્યા છે. આમ શંકરના હૃદયમાં ભાવ જાગ્યો છે, સતીને આ ભાવ નથી અને ભાવ એમ તરત નથી આવતો. ભગવાનની કૃપા. તમે વેપાર કરતા હો તો તમને વધારે આપણે સમજાય, ભાવની કિંમત છે, માલની કિંમત નથી. માલ ઘણો હોય ને ભાવ ડાઉન ભાવ ડાઉન થઈ જાય તો પાર્ટી ફેલ થઈ જાય. માલ તો મીરા પાસે એ જ હતો, માલ નરસિંહ મહેતા પાસે એ જ હતો, કબીર પાસે એ હતો, આપણી પાસે એ જ માલ છે મનુષ્ય અવતાર. એ પામી ગયા ભગવાનને, આપણે એને ઠેકાણે ઠેકાણે થઈ. ભાવમાં ફરક, એમનામાં આપણા ભાવમાં ફરક. બીજું શું? કિંમત ભાવની છે, માલની કિંમત નથી. ભાવનો ભૂખ્યો મારો વાલમો. આજે ભગવાન છે, આજે હાજરા હજુર છે, પણ ભાવ સાચો નથી આપણે, એટલે આપણને કંઈ સમજાતું નથી ને દેખાતું નથી. એટલે ભગવાનનો દોષ નથી. કળિયુગ, કળિયુગની તાકાત છે, ભગવાનને દૂર કરી શકે. ચારે ચાર યુગ પહેલેથી છે અને ચારે ચાર યુગમાં ભગવાન એનું છે. કળિયુગ કંઈ ન કરી શકે. ભગવાનનું નામ લેનાથી આખો રહે કળિયુગ. જેને ગુરુ મહારાજની દયા હોય, જેને ગુરુના સંસ્કારો જેનામાં આવ્યા હોય, ત્યાં કળિયુગ નથી આવી શકતો. ગુરુ જે કરે ને એ માણસ દારૂ નહીં પીતો હોય. કળિયુગમાં દારૂમાં કળિયુગ છે. એ માણસ ચોરી નહીં કરતો હોય, એ માણસ પરિસ્ત્રી લંપટ નહીં હોય, પરમાટીનો નહીં ખાતો હોય, એટલે એનામાં કળિયુગ આવે જ નહીં. આ પાંચ વસ્તુમાં કળિયુગ છે. કળી શું કરે કળિયુગ? પણ આપણે કીધું કર્જ ગાયો છે એટલે હાલ્યા, એટલે કર્જ ગાયો નથી, ત્યાં લીધો છે. આ સતી હતા અને શિવે બે જણે કથા સાંભળી. એકને ભાવ જાગ્યો, એકને શંકા પડી. આમ ભગવાને શિવજીએ નમસ્કાર કર્યા. રામ લક્ષ્મણ સીતાજીનું એ ચરિત્ર ત્યારે ચાલી રહ્યું હતું અને એમાં સતી કે તમે કોને પગે લાગો છો? ત્યારે કે આપણે જેની કથા સાંભળવા ગયા હતા એને પગે લાગીએ છીએ. પણ આ સતીને માનવામાં ના આવ્યું.
અને પાદરું માનમાં આવે એવું પણ નથી. સતીને સંશય રહી ગયો, એમને એમ સમજાણું નહીં. એક પાદરી હતો, કાયમ નમાજ પડે, વીસ વર્ષ સુધી નમાજ પડ્યો, ખાડા પડી ગયા નમાજ પડી પડી. ત્યારે અવાજ આવ્યો, ખુદાએ કહ્યું કે તારી એકે નમાજ મંજૂર નથી. બીજા હતા એનો હસવા લાગ્યા કે હવે મૂકી દે તું આ, હવે તારું જે નમાજ તો કે અદા કરી નથી ખુદાએ. ત્યારે એ મૌલવી નાચવા લાગ્યો કે પણ તું શું કામ કેમ નાચશો? કે તો કમસે કમ ખુદાને ખબર તો છે ને કે હું નમાજ પડું છું, એટલી તો એને ખબર નહીં, ભલે એ માને કે ન માને. એમ તમે નામ ભાવથી લીધા કરો, એ આપણે કાંઈ જોવાનું નથી, એને ખબર જ છે. એને ખબર હોય એટલે બસ આપણે કાંઈ જોવાનું નથી. ખૂબ ભાવથી જતન કરો આ તમારા જીવનનું, તમારા સંસ્કારોનું, તમારા વિચારોનું, તમારા ચરિત્રનું. આ જગત વિકરાળ છે. જો ગુરુ મહારાજની દયા હશે તો વાંધો નહીં આવે, ન કે કળિયુગ આવ્યો છે જ, બેઠો છે. સતીને ના સમજાણું લ્યો. શિવજી જેવા પતિ અને સતીને સમજાવે પણ તોય સતી નથી સમજતા. અત્યારે આપણું ન માને તો કઈ તકલીફ, ચિંતા ન કરવી. શિવનું એ નતા માનતા. અને સંશયનું પરિણામ શું આવે છે? પતિ ઉપર વિશ્વાસ ન કર્યો કે પરિબ્રહ્મ પરમાત્મા છે, રામ લક્ષ્મણ જે હાલે જાય છે ને પરમાત્મા પરિબ્રહ્મ છે. મેં એમને નમન કર્યું પણ એમણે સતીને ન માનવામાં આવ્યું. ખોટી વાત છે. આ બાયડીના વિયોગમાં દોડે રહ્યા, ફરે રહ્યા, પત્નીને ગોતવા માટે, સીતાજીને ગોતવા માટે. હવે પરિભ્રમ હોઈ શકે? સંશય થયો. હે દેવી, શિવજી કહે છે, જેની કથા સાંભળવા હે દેવી આપણે અગસ્ત્યના આશ્રમમાં ગયા, જેની કથા અગસ્ત્યએ આપણાને સંભળાવી, જેની ભક્તિનું દાન અગસ્ત્યને કર્યું, સોઈ મમ ઈષ્ટદેવ રઘુવીરા.